નમસ્કાર સર્વને, મારું નામ Krishna છે અને હું ગુજરાત વિદ્યાપીઠની વિદ્યાર્થીની છું અને આજે આપણી સાથે જે મહેમાન છે એમનું નામ ડૉક્ટર ધ્વનિલ પારેખ છે અને એ અહીંયા ગુજરાત વિદ્યાપીઠમાં ગુજરાતી વિષયના અધ્યાપક એટલે કે પ્રોફેસર છે. તો આજે આપણે એમની સાથે વાર્તાલાપ કરવાના છીએ અને ધ્વનિલ પારેખ આપણા ગુજરાતના જાણીતા લેખક અને કવિઓમાં એમનું ખૂબ મોટું નામ છે. તો સર છે એ આમ જોવા જઈએ તો સુરતના વતની છે. પછી એમણે એમએ એની ગુજરાતી કર્યું છે, પછી પીએચડી કર્યું છે અને સાથે સાથે યુજીસી નેટ એક્ઝામ અને જેઆરએફ બંને એક્ઝામ સરે ક્લિયર કરી છે. અને સરની આમ નામાંકિત એવા કામ જે છે એમાંથી એક છે દરિયો ભલેને મને, એ બે હજાર આઠમાં પ્રકાશિત થયું હતું. અને બીજું કામ છે જે વર્ક છે એ છે અંતિમ યોદ્ધા, જે બે હજાર નવમાં પબ્લિશ કરવામાં આવ્યું હતું. અને સરને એવોર્ડ પણ મળેલો છે જેનું નામ છે યુવા ગૌરવ ગૌરવ પુરસ્કાર, જે બે હજાર આઠમાં સરને એનો એવોર્ડ પ્રાપ્ત થયો હતો. તો સર સાથે હવે આપણે વાતચીત કરીશું. અને સર, મારો પહેલો પ્રશ્ન એમ છે કે વિદ્યાર્થી કાળથી તમારી જે પ્રોફેસર સુધીની જે સફર છે એ કેવી રહી, તમારા જે સારા ખરાબ જે અનુભવો છે એના વિશે તમે વાત કરો.
નમસ્કાર. મારા વિદ્યાર્થી જીવનની વાત કરું તો આઠમા ધોરણ સુધી તો હું પ્રમાણમાં ભણવામાં સારો વિદ્યાર્થી હતો, પણ આઠમા ધોરણમાં મને એક લાંબી માંદગી આવી અને પછી મારું ભણવાનું બધું ડામાડોળ થતું ગયું. પણ છતાં હું તમને કહું કે બાર ધોરણ સુધી મેં સાયન્સ લીધું હતું, એટલે હું સાયન્સનો વિદ્યાર્થી હતો અને દસમા ધોરણથી કવિતા લખવાનું શરૂ કર્યું હતું. અને સાયન્સ લીધા પછી અને કવિતા લખતા લખતા બંને કામ સાથે ચાલતા હતા અને એ બંને કામ સાથે ચાલતા હતા ત્યાં ખ્યાલ આવ્યો કે આપણે સાયન્સના માણસ નથી, આપણે વિજ્ઞાનના માણસ નથી, આપણી રુચિ રસ જે કંઈ પણ કહીએ એ કળાઓ તરફ છે, સાહિત્ય તરફ છે. એટલે બાર ધોરણ સાયન્સ જેમ તેમ પૂરું કર્યું અને કોલેજમાં હું આવ્યો અને પહેલાં વર્ષમાં આર્ટ્સમાં જોડાયો. પછી બીએ, એમએ, પીએચડી સુધી ગુજરાતી વિષય સાથે બીએ એમએ બંને ફર્સ્ટ ક્લાસ સાથે મેં પાસ કર્યું. અને તમે જે એનો ઉલ્લેખ કર્યો તે અમારા મારા સમયમાં જ્યારે મેં નેટ જ્યારે પરીક્ષા પાસ કરી ત્યાં અઠ્ઠાણું નવ્વાણુંના વર્ષની વાત કરું છું, ત્યારે તો બહુ ઓછી સંખ્યામાં જુનિયર રિસર્ચ ફેલોશિપ થતા હતા. ને મને યાદ છે ત્યારે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાંથી એ વખતે માંડ આ બધા વિષયો મળીને માંડ ત્રણ વિદ્યાર્થીઓ એવા હતા કે જેને જુનિયર રિસર્ચ ફેલોશિપ મળી હતી ને એમાંનો હું એક હતો. આમ સાયન્સમાંથી આર્ટ્સમાં અને આર્ટ્સમાં પછી મારી કારકિર્દી ધીમે ધીમે આગળ વધતી ગઈ.
બરાબર. તો સરે આપણને કીધું કે સરને પછી ખબર પડી ગઈ કે સર છે એ સાયન્સમાં ચાલે એમ નથી, એમનો જે રસનો વિષય છે એ સાહિત્ય છે. તો સર, મારો બીજો પ્રશ્ન એમ છે કે આમ જોવા જઈએ તો જે લેખક અને કવિઓ હોય છે અને જે સાહિત્યના વિદ્યાર્થીઓ અને જે એમાં રસ ધરાવતા હોય છે એ લોકોમાં વધારે આમ પેલી ફિલિંગ્સ એટલે ઇમોશન, એટલે કે ગુજરાતીમાં લાગણી, હા, જે લાગણીઓ હોય છે એ બીજા વ્યક્તિઓ કરતાં વધારે હોય છે.
લાગણી.
તો સર, આ વાત સાચી છે?
એટલે તમારી પાસે લાગણી હોય તો જ તમે સર્જનની તરફ, કળાની તરફ વળી શકો, એ વાત સાચી છે.
હા.
પણ માત્ર સાહિત્યકારો, કલાકારો પાસે જ લાગણીઓ વધારે હોય છે એવું માનવાની પણ જરૂર નથી.
નથી, હા.
બીજા ક્ષેત્રના બી એ લોકો પોતાની જે લાગણી છે એ અભિવ્યક્ત નથી કરી શકતા.
નથી કરી શકતા, હા.
સર્જક માટે સર્જક પાસે એ હાથ વગું બનતું જાય છે કે એ પોતાની જે કંઈ પણ લાગણીઓ છે એ વ્યક્ત કરી શકે છે.
હા.
પેલા લોકો વ્યક્ત નથી કરી શકતા, ફેર એટલો છે.
ફેર છે.
પણ લાગણી માત્ર કલાકારોમાં, સર્જકોમાં હોય છે એવું નથી, બીજા બધા જ માણસોમાં લાગણીનું તત્વ તો રહેવાનું છે.
હા, ઓકે. સો સર, મારો નેક્સ્ટ ક્વેશ્ચન છે કે સર અહીંયા ગુજરાત વિદ્યાપીઠમાં ગુજરાતી વિષયના અધ્યાપક છે, તો ગુજરાત વિદ્યાપીઠમાં તમે ઘણા વર્ષથી અહીંયા કામ કરો છો, તો ગુજરાત વિદ્યાપીઠથી તમને શું શીખવા મળ્યું અને એના વિશે તમે થોડુંક જણાવશો અમને?
ગુજરાત વિદ્યાપીઠ પાસેથી શું શીખવા મળ્યું એની વાત તો કરું છું, પણ વિદ્યા ગુજરાત વિદ્યાપીઠે મને આપ્યું છે ઘણું બધું.
હા.
મારા બાવીસેક પુસ્તકો જુદા જુદા વિષયના, નાટકના, કવિતાના, વિવેચનના, અનુવાદના, સંપાદનના પ્રગટ થયા છે. હું બે હજાર છમાં ગુજરાત વિદ્યાપીઠમાં જોડાયો એટલે આજે અઢાર વર્ષ થયા. તો બે હજાર છમાં હું જ્યારે વિદ્યાપીઠમાં જોડાયો ત્યારે મારું એક પણ પુસ્તક પ્રગટ થયું નહોતું, ને આજે બે હજાર ચોવીસમાં અઢાર વર્ષે જ્યારે વાત કરું છું તો મારા બાવીસ પુસ્તકો પ્રગટ થયા છે. આ બધું જ વિદ્યાપીઠને કારણે મને મળ્યું છે. આ જગ્યાએથી મને બહુ જ ઉત્તમ મિત્રો મળ્યા છે, ઘણા બધા ઉત્તમ વિદ્યાર્થીઓ મળ્યા છે. એટલે વિદ્યાપીઠે ખાસું અધ્યાપકીય કારકિર્દી, લેખક તરીકેની કારકિર્દી ઘડવામાં બહુ જ મોટી ભૂમિકા ભજવી છે. વિદ્યાપીઠમાં હું ન હોત અને બીજી કોઈ જગ્યાએ અધ્યાપક રહ્યો હોત તો ફેર એટલો પડ્યો હોત કે વિદ્યાર્થીઓના જે પ્રશ્નો સમજવા માટે અહીંયા અધ્યાપકની જે તત્પરતા હોય છે એ કદાચ મારી બીજી જગ્યાએ ન હોત. ત્યાં માત્ર અધ્યાપક અને શિષ્ય વિદ્યાર્થી પૂરતો જ સંબંધ હોય, પણ એક વિદ્યાર્થીઓ સાથેનો એક અંગત નાતો જે જોડાય છે એ વિદ્યાપીઠને, એમાં પણ સમૂહ જીવનની ભાવના, એ એ એ સમૂહ જીવનની ભાવનાનું જે તત્વ છે એ મને વિદ્યાપીઠમાં આવીને સમજાયું છે. એ કદાચ બીજી કોઈ કોલેજમાં હોત તો મને એ તત્વ ન સમજાયું હોત. ગાંધી, હું હજી પણ બહુ ગાંધીવાદી છું એવું તો કોઈ કહી શકે એમ નથી, પણ ગાંધીના વિચારોને સમજવા માટે પણ ખાદીના વસ્ત્રો પહેરવામાં થી શું ફાયદો થાય છે એ કદાચ હું બી વિદ્યાપીઠ બહાર રહ્યો હોત તો કદાચ ખાદી ક્યારેક પહેરી હોત ફેશન તરીકે,
કહી શકે. હા, ફેશન તરીકે.
પણ ખાદીના વસ્ત્રનું જે મહત્ત્વ છે એ પણ મને વિદ્યાપીઠમાં આવીને સમજાયું છે. એટલે બહુ જ ટૂંકમાં કહું તો ગાંધીએ જે મૂલ્યો, ગાંધીએ જે વિચારો આપ્યા છે એમાંનું કેટલુંક મને વિદ્યાપીઠને કારણે સમજાયું છે, અને હજી જો મારે ગાંધીને સમજવા હશે તો વિદ્યાપીઠમાં મારું હોવું જરૂરી છે.
જરૂરી છે. બરાબર. તો સરે આપણને કીધું કે એમને ગુજરાત વિદ્યાપીઠથી ઘણી બધી વસ્તુઓ શીખવા મળી છે અને કોઈ જે શિક્ષક કે અધ્યાપક હોય છે એમને જીવનભર એ શીખતો રહે છે તો એની શિક્ષા છે એ કામની છે, નહીંતર એ એવું વિચારીને બેસી જાય કે બસ હવે હું તો પ્રોફેસર કે શિક્ષક થઈ ગયો તો હવે મારે શીખવાની કાંઈ જરૂર નથી. પણ શિક્ષક, સાચો શિક્ષક એ જ કહેવાય કે જે જીવન પર્યંત શીખતો રહે. તો સર, મારો આગળનો સવાલ એમ છે કે તમને લખવાનો શોખ ક્યાંથી જાગ્યો? સર સર છે એમને યુવા ગૌરવ પુરસ્કાર બે હજાર આઠમાં મળેલ છે. તો સરને લખવાનો અને આમ આપણા ગુજરાતના માનાંકિત કવિ અને લેખકોમાં નામ સરનું ખૂબ મોટું નામ છે. તો સર, તમને આ લખવાનો શોખ છે એ ક્યારથી જાગ્યો અને લખવા પ્રત્યે તમારું આમ જે કહેવાય ને પ્રેમ, એ ક્યારથી જાગ્યો?
મારા પિતા રવિન્દ્ર પારેખ, એટલે એ બહુ જ ગુજરાતી સાહિત્યના બહુ જ જાણીતા અને મોટા સાહિત્યકાર છે.
હા.
એટલે પિતાને કારણે મારા ઘરમાં સાહિત્યનું વાતાવરણ હતું. ઘરમાં ઘણા બધા પુસ્તકો હતા અને સુરત શહેરના જે મોટા સર્જકો કહેવાય, ભગવતી કુમાર શર્માથી લઈને જયંત પાઠક સુધીના જે કોઈ પણ લેખકો, કવિઓ હતા એ બધા મારા ઘરે આવતા જતા રહેતા હતા. એટલે એ લેખકોને જોવાનો, એમની વાતો સાંભળવાનો, પિતાની સાથે સુરતમાં જે કંઈ પણ સાહિત્યિક કાર્યક્રમો થતા એ કાર્યક્રમોમાં જવાનો, કવિ સંમેલનો સાંભળવાનું, આ બધું બહુ નાની ઉંમરથી શરૂ થઈ ગયું હતું. એટલે વાંચનનો શોખ મારામાં બહુ જ પહેલેથી હતો. દરમિયાન દસમા ધોરણમાં તો અને દસમા ધોરણનું જે લાંબુ વેકેશન પડ્યું, એ ત્યારે બહુ લાંબુ વેકેશન પડતું હતું.
હા, લાંબુ વેકેશન પડતું.
એ દરમિયાન સુરતમાં ગઝલ લેખન શિબિર શરૂ થઈ અને મેં એ ગઝલ લેખન શિબિરમાં જવાનું શરૂ કર્યું અને ત્યાંથી મને ગઝલ લખવાનું છંદ શીખ્યો, ગઝલનું સ્વરૂપ શીખ્યો અને મેં ગઝલો લખવાનું શરૂ કર્યું.
હમ હમ.
સુરતમાં જ્યાં અમે લોકો એક શેરીમાં રહેતા હતા, એ શેરીમાં મારી મારું જે ઘર હતું એની બરાબર સામેની બાજુએ સુરત ના જ નહીં માત્ર આખા ગુજરાતના બહુ જાણીતા નાટ્ય લેખક રહેતા હતા, પ્રોફેસર જ્યોતિ વૈદ્ય, અને એમના દીકરી સોનલ વૈદ કુલકર્ણી.
હા,
એ સોનલ વૈદ કુલકર્ણી તો પછી કોલેજમાં હું આવ્યો ગ્રેજ્યુએશન દરમિયાન મારા અંગ્રેજીના ગુરુ પણ હતા. એ સોનલ બેને મને સ્ટેજનો અનુભવ કરાવ્યો. એટલે સોનલબેનની આંગળી પકડીને હું મંચ ઉપર નાટકો કરતો, બાળ નાટકોમાં ભાગ લેતો થયો અને નાટકના રિહર્સલ્સ જોતો થયો. એમ ગઝલ શિબિરને કારણે મારામાં ગઝલ લખવાનું શરૂ થયું. બાળ નાટકોમાં અભિનય કરવાને કારણે, રંગમંચનો અનુભવ લેવાને કારણે, સોનલબેનની સાથે ઘણા બધા નાટકો જોવાને કારણે મારામાં નાટકનો વૃત રસ પણ જાગૃત થયો અને પછી હું નાટક તરફ પણ વળ્યો.
વળ
એટલે હું એમ કહું કે ગઝલ લેખન હોય કે નાટ્ય લેખન હોય કે વિવેચન હોય, એ બધું મને સુરતને કારણે મળ્યું. સુરતના સાહિત્યિક વાતાવરણને કારણે મળ્યું. મારા પિતાની પાસેથી મને જે સાહિત્યિક વારસો મળ્યો એને કારણે હું આ લેખનની તરફ વળ્યો છું. તમને એક વાત કહું કે હું ગુજરાતીમાં લખું છું, ગુજરાતીમાં બોલું છું, મારી માતૃભાષા તરીકે પણ હું ગુજરાતીની જ ઓળખ કરું, પણ હું મૂળે મરાઠી છું.
ગુજરાત,
એટલે અમારા મૂળિયા મહારાષ્ટ્રમાં છે, પણ વર્ષોથી સુરત આવીને સ્થળાંતર થઈને રહ્યા હતા.
મહારાષ્ટ્ર, ગુજરાત.
એટલે હું કહું નહીં કે હું મરાઠી છું તો કોઈને ખબર ન પડે.
ખબર ના પડે.
તો મરાઠી ભાષાનું જ્ઞાન પણ મળે છે મને. મારા પિતા સાથે હું હજી પણ આજે પણ સુરત જઈને મારે વાત કરવાની હોય તો અમે અમારું વાતચીત મરાઠીમાં થાય છે.
બરાબર.
એટલે એ મરાઠી સાહિત્યનું જ્ઞાન હતું એ મને અનુવાદમાં કામ લાગ્યું. એટલે મેં મરાઠીમાંથી ઘણું બધી ઘણી બધી કવિતાઓ, વા નાટકો મરાઠીમાંથી ગુજરાતીમાં અનુવાદ કર્યો.
હા.
હમણાં જ મારું એક પુસ્તક પુરાકથાઓનું રહસ્ય, એ સદાશિવ ડાંગે કરીને મરાઠીના બહુ મોટા લેખક હતા, એમનું પુસ્તક વિવેચનના સિદ્ધાંતો ઉપરનું પુસ્તક છે, પુરાકથાના સિદ્ધાંતોનું પુસ્તક છે, એ હમણાં જ મેં ગુજરાતીમાં અનુવાદ કર્યો.
હમ. લેખક. અનુવાદ.
આમ ગઝલ લેખન હોય, નાટ્ય લેખન હોય કે મરાઠીમાંથી અનુવાદ કરવાનું હોય તો એ બધું મને મારા ઘરના વાતાવરણમાંથી, સુરતના વાતાવરણમાંથી મળ્યું છે.
બરાબર. તો સરે આપણને કીધું કે સરનું જે પરિવાર છે એનો માહોલ પણ સાહિત્યવાળો જ હતો, કેમ કે સરના જે પિતાશ્રી છે હતા એ પણ સોરી છે, તો એમની સાથે પણ સરને સાહિત્ય સાથે જોડાયેલા હતા, એટલે સરને સાહિત્યમાં પહેલેથી જ રસ છે અને સરે ઘણા બધા પુસ્તકો લખ્યા છે. તો સર, હવે મારો આગળનો સવાલ છે કે સાહિત્ય વિશે તમારા શું વિચાર છે?
આજે આપણે જે સમયમાં જીવી રહ્યા છે અને એ સમયની જે મુશ્કેલીઓ છે, એ મુશ્કેલ સમયમાં વિજ્ઞાન ગમે તેટલી પ્રગતિ કરે, ટેકનોલોજી નો વિકાસ થાય, એની સામે આપણને ના નથી કે એના વગર પણ ચાલવાનું નથી, પણ આ વિજ્ઞાન ટેકનોલોજીના વિકાસની સાથે સાથે માણસને માણસ બનાવી રાખે એવું કોઈ તત્વ હોય તો એ કળા અને સાહિત્ય છે.
નથી, હા.
કળા અને સાહિત્ય માણસને એની અંદર જે બીજો માણસ પડેલો છે એની ઓળખ કરાવે છે. આપણે એ એવું કલ્પી કલ્પી લઈએ કે આજથી સો બસો વર્ષ પહેલાં માણસ હશે, પણ એનામાં માણસાઈ નહીં હોય તો ચાલશે? આ માણસને એની માણસાઈની ઓળખ ક્યાંથી થાય છે? આ માણસને એની માણસાઈની ઓળખ કોણ કરાવે છે?
હમ.
આ પ્રશ્નના જવાબ જોઈતા હશે ત્યારે કળા અને સાહિત્ય પાસે જવું પડશે. એટલે આપણે ગમે તેટલું વિકાસ કરીશું પણ કોઈ એક કળા આપણી સાથે હશે, એ સાહિત્ય કળા પણ હોય, એ નૃત્ય કળા પણ હોય, ચિત્રકળા પણ હોય, એ સિનેમાની કળા પણ હોય, પણ માણસ કોઈ એક કળા સાથે જ્યાં સુધી જોડાયેલો છે ત્યાં સુધી એનામાંથી એની માણસાઈ ખતમ થવાની નથી. અને માણસમાંથી માણસાઈ ખતમ થઈ જાય પછી તો જોઈએ છે જ શું?
હા હા.
એટલે માણસને માણસ તરીકે ટકાવી રાખવા માટે પણ સાહિત્ય અને બીજી કળાઓનું અસ્તિત્વ જરૂરી છે.
જરૂરી છે. બરાબર. તો સર, હવે મારો નેક્સ્ટ ક્વેશ્ચન એમ છે કે જેમ બધાય જાણે છે એમ સરના પ્રેમ લગ્ન છે, તો સરને મારે એમ પૂછવાનું છે કે આજના જે યુવાનો અને યુવતીઓ છે એમને પ્રેમ શું છે એ બધાને ખબર હોય છે, પણ આપણી જે આજની જે સિચ્યુએશન એટલે કે પરિસ્થિતિ છે એ પ્રમાણે મને ક્યારેક એવું થાય છે કે સાચે પ્રેમ આવો હોતો હશે? તો મારે સરને પૂછવાનું છે કે પ્રેમ વિશે તમે શું વિચારો છો અને પ્રેમ છે એ કેવો હોવો જોઈએ?
પ્રેમ અને આકર્ષણ વચ્ચેનો ભેદ સમજી લેવાની જરૂર છે.
હા.
આપણને પ્રેમ છે કે આકર્ષણ છે?
હા.
આપણે જેની સાથે પ્રેમ જેને કરીએ છીએ એની સાથે એક સંબંધમાં આપણે બંધાઈએ છીએ, અને કોઈ પણ સંબંધ એ એક મોટી જવાબદારી છે.
હા. હમ.
તમે એ જવાબદારી નિભાવી શકવા માટે તમારી જાત સક્ષમ છે?
હા.
તમે તમારી જાતને એવી કેળવી છે કે આ એક સંબંધ તમે જે સ્વીકારી રહ્યા છો, એ સંબંધમાં બંધાઈ રહ્યા છો, એ સંબંધને નિભાવી શકવાની તમારી આવડત છે?
હમ.
આ બધા પ્રશ્નોના જવાબ હોય. પ્રેમ સહજ છે, થઈ જાય, એના માટે પ્રયત્ન નથી કરવો પડતો.
હા, થઈ જાય છે. હા.
પણ એ જે સહજ થઈ ગયું છે એ સહજને નિભાવવાની આપણામાં આવડત હોવી જોઈએ, આપણામાં એ તાકાત હોવી જોઈએ કે આ જે સહજ રીતે બંધાયેલો સંબંધ છે એ મારી સૌથી મોટી જવાબદારી છે, એ જવાબદારી મારે પરિપૂર્ણ કરવાની છે, એ જવાબદારી મારે નિભાવવાની છે.
નિભાવવાની છે.
આટલી એક સમજ સાથે તમે જે યુવા મિત્રો છે એ આગળ વધે તો પછી જે મુશ્કેલીઓ આવે છે એમાંથી કદાચ બચી શકો.
હા. બચી શકાય. બરાબર. તો સરે આપણને કીધું કે જે પ્રેમ અને આકર્ષણ છે એને આપણે સમજવાની જરૂર છે, કારણ કે આપણે એક કહેવત કે એવું કંઈક કોટ ટાઈપ છે કે કોઈ પણ આપણને જે ફૂલ આપણને ગમતું હોય તો આપણને એને તોડી લઈએ છીએ. જો આપણે એને તોડી લઈએ તો એ પ્રેમ નથી, પણ એને આપણે સાચવીએ અને રાખીએ અને એ જે પ્લાન્ટ એટલે કે જે ઝાડ છે એને આપણે ઉછેરીએ તો એ જે છે એ પ્રેમ છે. અને પ્રેમ તો બધાયને થઈ જાય છે, પણ જે નિભાવવો છે એ ખૂબ અઘરી બાબત છે. સરે આપણને કીધું કે પ્રેમ થઈ જવો એ સહજ છે, પણ આપણે જોવાનું છે કે આપણામાં એ નિભાવવાની સક્ષમતા છે કે નહીં, એ બધું આપણે વિચારવું જોઈએ. કેમ કે અત્યારની જે અમારી યુવા પેઢી જે છે એ પ્રેમને ખબર નહીં શું સમજી રહી છે, એ તો અલગ જ વસ્તુ છે અને એમાંથી આપણે બધાએ બહાર નીકળવાની જરૂર છે. તો આગળ સર, હવે મારો પ્રશ્ન એમ છે કે સર જે છે એમણે યુજીસી નેટ એક્ઝામ અને જેઆરએફ ગુજરાતીમાં એક્ઝામ ક્લિયર કરેલી છે, તો જે લોકો આ શિક્ષક અને જે અધ્યાપકની લાઈનમાં જવા ઈચ્છે છે તો એના વિશે તમે શું સલાહ આપવા માંગશો?
કોઈ પણ ક્ષેત્રમાં આગળ વધવું હોય, અધ્યાપકીય ક્ષેત્રમાં આગળ વધવું હોય કે બીજા કોઈ પણ ક્ષેત્રમાં, તમારે મહેનત કરવી પડશે.
હમ.
તમારે તમારી જે કોઈ પણ ક્ષમતા છે એ ક્ષમતાને પુરવાર કરવી પડશે. આજનો સમાન જમાનો બહુ જ સ્પર્ધાનો છે ને એ સ્પર્ધાના સમયમાં તમે તમારી ક્ષમતા પુરવાર કર્યા વગર છૂટકો નથી.
હા.
એ ક્ષમતા ક્યારે પુરવાર થશે? તમે જે વિષયમાં છો, તમે જે ક્ષેત્રમાં છો, એ ક્ષેત્રમાં તમે ઊંડા ઉતરશો તો.
હા.
ઉપર ઉપરની છબછબિયા કરવાથી નહીં ચાલે.
હમ.
તમારે એમાં ઊંડા ડૂબકી લગાવવી જ પડશે. જે લોકો અધ્યાપક બનવા માગે છે, એ સમાજશાસ્ત્રના વિષયના હોય, ગુજરાતીના હોય, હિન્દીના હોય, કોઈ પણ વિષયના ક્ષેત્ર, હું અધ્યાપક માટે એવું સમજુ છું કે એનો એક જ મંત્ર હોવો જોઈએ, વધુ વાંચન અને વધુ લેખન. અધ્યાપક બનવા માટે તમારે આ બે હંમેશા સાથે રાખવા જ પડશે, એ વગર છૂટકો નથી. તમે વધુ વાંચન કરીએ જ રાખો પણ લખશો નહીં તોય નહીં ચાલે.
હા, તો પણ નહીં ચાલે.
તમારે સારું લખવું હશે તો તમારે સારું વાંચવું પડશે.
વાંચવું પડશે.
એટલે જે વિદ્યાર્થી મિત્રો યુજીસી નેટની પરીક્ષામાં આપવા માગે છે અને આગળ વધવા માગે છે, એને તો એટલું જ કહીશ કે જેટલું વાંચશો
હા.
અને જેટલું લખશો એટલો તમારો ફાયદો થશે.
તો આ જે ઇન્ટરવ્યૂ છે એ ખૂબ રસપ્રદ રહ્યો સર. તો સર, તમારો ખૂબ ખૂબ આભાર કે તમે ટાઈમ કાઢીને અમારી સાથે એટલી વાતચીત કરી. તો સર, તમને thank you. અને તમે બધા પણ આ જે વિડીયો છે એ જોજો અને તમને જે પણ કંઈ શીખવા મળ્યું એ તમે કોમેન્ટ કરી શકો છો.
આભાર.
Thank you everyone અને thank you sir.